Hello everyone, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરી રહી છું, જ્યારે તમે કાચી કેરીનો દાબો નાખતા હોય, પકાવતા હોય, તેમાંથી જ ઓછામાં ઓછી મહેનતે આમચૂર પાવડર બનાવવાની રેસિપી. આ આમચૂર પાવડર ફટાફટથી બની જાય છે. વધારે સમય માટે તેને સુકવણી કરવાની પણ જરૂર બિલકુલ નથી. માત્ર 3થી 4 જ કલાકમાં માઇક્રોવેવના કે બીજા કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગેજેટના ઉપયોગ વગર બની જશે. તો ચલો રેસિપી જોઈએ. આટલી કાચી કેરી ના મળે તો તમે ઘરે જે દાબા મૂક્યા હોય કેરીને પકાવવા માટેના, તેમાંથી પણ તમે વજનથી 1 કિલો જેટલી કાચી કેરી લેવાની છે, તો તે લઈ લઈશું. હવે ઉપરનો ભાગ કાઢી કેરીને સારી રીતે ધોઈ અને તેની છાલ ઉતારી લેવાની છે. તો હવે રેગ્યુલરલી આપણે જેમ કેરીને ખમણતા હોઈએ તે રીતનું ખમણ બિલકુલ નથી કરવાનું. કેરીની છાલ ઉતરી જાય ત્યારબાદ તેમાંથી આમચૂર પાવડર બનાવવા માટે નાની નાની સાઇઝના આપણે પીસીસ કરી લઈશું. અહીંયા મેં વજનથી જોઈએ તો 0.75 કિલો જેટલી કેરી લીધેલી છે, એટલે કે 750 ગ્રામ જેટલી. આમાંથી ઓલમોસ્ટ આપણે 200થી 250 ગ્રામ જેટલો આમચૂર પાવડર બનીને રેડી થઈ જશે. હવે બધી કેરી આપણે એક જ સરખી સાઇઝમાં કટ કરેલી છે, તો ઘરનું જે રેગ્યુલર મિક્સર જાર હોય તેમાં એડ કરી અને પાણી ઉમેર્યા વગર સરસ એવો પલ્પ બનાવીને તૈયાર કરી લઈએ. હવે ટોટલ બધી કેરીને આપણે વન બાય વન મિક્સર જારમાં એડ કરી અને પલ્પને પહેલાં તો એકઠો કરી લઈએ. એકદમ લચકા પડતી જે ચટણી હોય તેવો પલ્પ બનીને અહીંયા તૈયાર છે. હવે આપણે અહીંયા ગેસ, માઇક્રોવેવ કે બીજી કોઈ જ વસ્તુ વગર માત્ર 6થી 7 કલાકમાં જ આમચૂર પાવડર બનાવવાની ટ્રીક જોશું. જેના માટે 3 પહોળા મોટા વાસણ લીધેલા છે, જેમાં તમે ટ્રે, થાળી, મોટી ડીશ ગમે તેનો ઉપયોગ કરી શકો છો. તેના ઉપર એક એક ચમચો ઉમેરતા જશું અને સારી રીતે તેને પાથરી લેશું. હવે અહીંયા બધો પલ્પ આવી રીતના સ્પ્રેડ થઈ ગયો છે, તો કોટનની આછી ઓઢણી વડે તેને ઢાંકી અને વધારે તડકો જ્યાં આવતો હોય ત્યાં જગ્યાએ તેને રાખી દઈશું, જેથી કરીને તે 1થી 2 જ કલાકમાં સારી રીતે ડ્રાય થઈ જાય. હવે અહીંયા મેં માત્ર પહેલાં તો એક જ કેરીને આવી રીતના પલ્પમાં કટ કરેલી. હવે બીજી કેરીને જો તમે નોર્મલી આમચૂર પાવડર કઈ રીતના બનાવો છો તેની રીત જોઈએ. એમાં હું અહીંયા કેરીને પૂરેપૂરી ખમણી લઈશ અને સેમ આગળનું જે પલ્પ છે તેને ડ્રાય કરવા માટે રાખેલું તેવી જ રીતના ખમણેલી કેરીના જે ખમણ છે તેને 2થી 3 દિવસ માટે તડકામાં રાખવાનો છે. તો બસ અત્યારે બધી કેરી ખમણાઈ ગઈ છે, તો તેને પણ 2થી 3 મોટા વાસણમાં રાખી દઈશ. પણ જો તમારે ઇન્સ્ટન્ટલી રાત સુધીમાં આમચૂર પાવડર બનાવી લેવો હોય તો પહેલો જે પલ્પવાળી રીત છે તેને જરૂરથી ફોલો કરજો.
મેં જ્યારે સવારે પલ્પ ક્રશ કરેલો ત્યારે 10 વાગ્યાનો સમય હતો. અત્યારે 7 વાગી ગયા છે, તડકો એકદમ જતો રહ્યો છે. તો મેં આ પલ્પને થાળીમાં ચપ્પુ વડે કટ લગાવતા જઈ અને આવી રીતના બધો પલ્પને ઉખેડી લીધેલો. હવે પલ્પને એક મોટા વાસણમાં મેં ભેગું કરી લીધેલું. આગળનું જે ખમણ મેં તમને બતાવેલું તેના 8થી 10 દિવસ પહેલાં પણ મેં એક ખમણને ડ્રાય કરી લીધેલું, તો તેનું પણ મિક્સચર આમાં સાથે એડ કરી દઈએ. બસ, તો તૈયાર છે આપણો આમચૂર પાવડર ક્રશ થવા માટે, જેને એકદમ ઇઝી. હવે મિક્સર જારમાં એડ કરી લઈએ અને તેનો પાવડર બનાવી લઈએ. તો મારા ઘરે હું આમચૂર પાવડર આખા વર્ષ માટે સ્ટોર થઈ શકે તે રીતે બનાવું છું, જેથી કરીને જ્યારે લીંબુ મોંઘા હોય, અમુક વાનગીઓમાં લીંબુ એડ ન થતું હોય, આંબલી ન પડતી હોય અને વાનગીને ડ્રાય રાખવાની હોય ત્યારે આ આમચૂર પાવડરનો ઉપયોગ આખા વર્ષ દરમિયાન થઈ શકે, જેના માટે સારો રહે એટલે મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કરેલું છે. હવે ક્રશ થઈ ગયો છે તો આપણે તેને ચાળી લઈશું. અહીંયા મીઠું એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. આખા વર્ષ દરમિયાન આમચૂર પાવડરમાં કોઈ પણ જીવાત તેના લીધે બિલકુલ નહીં પડે. સારી રીતના ચડાઈ જાય ત્યારબાદ 2થી 3 બેચને હું અહીંયા ચાળી લઈશ અને વધારાનો જે ભૂકો વધે છે તેને બીજી વાર ચાળવામાં આપણે ઉમેરતા જશું. તો એરટાઈટ કન્ટેનરમાં એડ કરી દઈએ અને સરસ રીતે તે આવો ને આવો જ રહે તે માટે તેને હું ફ્રીઝમાં રાખું છું. તમે 6થી 8 મહિના માટે બહાર પણ રાખી શકો છો, જેમાં બિલકુલ કંઈ જ નહીં થાય. તો માત્ર 6થી 8 કલાકમાં આમચૂર પાવડર બની જતી રેસિપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હોય, પહેલીવાર વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. રેસિપીનો વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર તો જરૂરથી કરજો. ફરી મળીશું આવી એક નવી રેસિપી સાથે. Thank you.